હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. વાત કરીશું સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર વીજ વિભાગ સામે 20થી વધુ સોસાયટીઓના સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. પીજીવીસીએલ વિભાગ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરની બહુચર અને પતરાવાળી ચોક નજીક આવેલા 20થી વધુ સોસાયટીઓમાં 2 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે. અધિકારીઓ ફોન નહીં ઉઠાવતા હોવાનો પણ આક્ષેપ કરાયા છે. બફારા વચ્ચે આ અંધારપટ સર્જાયું છે. પીજીવીસીએલ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. સુરેન્દ્રનગરમાં અંધારપટને લઈ સ્થાનિક લોકો પરેશાન બન્યા છે.
પાર્કમાંથી કાલની જ લાઇટ ગઈ છે, આજ 2 દિવસ થયા પણ હજી સુધી લાઇટ આવી નથી. નાના છોકરા છે ઘરના બધા, આટલી ગરમીમાં કેવી રીતના પંખા વિના સુવે, એસી વિના કેવી રીતના સુઈ શકે? તો લાઇટની, હા, અને આટલો બધો ગરમી છે, તાપ છે, એમાં રહેવાતું નથી, રાતના પણ સુવાતું નથી, દિવસે નથી છોકરા રહી શકતા, તો કઈ રીતના અમારે જીવવાનું?
અને અત્યારે પાણીની ચોરી કરે, પાણીનો.
ક્યાં ક્યાં રજૂઆત કરી બા તમે?
હા, હે
ક્યાં રજૂઆત કરી?
ક્યાંય ક્યાંય જીબીમાં કેટલાય ફોન
જેપીમાં, હા, અમારે ગયા હતા, બધા પુરુષો ગયા હતા ત્યાં અને ગયા હતા તો હજી સુધી લાઈટ આવી નથી.
ગણજરિયા છે. કાલની 5 વાગ્યાની લાઈટ વહી ગઈ છે, અત્યારના રાતના 8 વાગ્યા, જરાય પણ જીબી વાળા જવાબ જ અમને કોઈ દેતા નથી અને ઉપાડતા નથી. કેટલા બધા ફોન કર્યા તો ઉપાડતા જ નથી. તો એ લોકોને આવીને ખાલી કઈ સમસ્યાનું નિવારણ કર્યું, કોઈના જીબી વાળા નથી આવ્યા. કાલ રાત્રે આવી સરખું કરીને કાપીને વયા ગયા. પછી એમને આવીને આજે તો કરવું જોઈએ ને. આજના રાતના 8 વાગે, આજની રાત અમારે ક્યાં કાઢવી? કાલની રાત અમે આરતમ ને આરતમ જાગ્યા જ છીએ, સુતા તો છીએ જ નહીં.
છોકરા રહેતા નથી નાના.
અને છોકરા રહેતા નથી, છોકરા નાના નાના છે, ક્યાં મૂકવા અત્યારે છોકરાને આટલી ગરમીમાં?
ગઈકાલે રાત્રે જે વાવાઝોડું થયું એની કારણે સુરેન્દ્રનગરના મોટા ભાગના વિસ્તારોમાં અંધારપટ થઈ ગયો છે. આ બાબત આખી રાત સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોના લોકો પીજીવીસીએલની ઓફિસે ગયા હતા, રજૂઆત કરી, પરંતુ જે બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. હજી 24 કલાકથી સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં લાઇટ ગઈ છે. આમ છતાં જીબીના અધિકારીઓ કોઈ પણ જાતનું કામ કરતા નથી. આ 24 કલાકથી લાઇટ ગઈ હોવાના કારણે લોકોને પારાવાર સમસ્યા છે. આ બધી વાસ્તવિક પરિસ્થિતિની અવગણના કરી પીજીવીસીએલ વાળા, વીજ કંપની વાળા લોકોને સ્માર્ટ મીટર પર પધરાવી દેવા માંગે છે, સ્માર્ટ મીટર ફિટ કરી દેવા માંગે છે. અમે અનેક વખત કહીએ છીએ કે તમે પહેલા ગ્રાહકોને, વીજ ગ્રાહકોને સ્માર્ટ સેવા આપો, વીજ પુરવઠો પૂરો આપો અને પછી સ્માર્ટ મીટરની વાત કરજો. ખરેખર આ સામાન્ય વાવાઝોડાએ સુરેન્દ્રનગર પીજીવીસીએલની તમામે તમામ પોલ ખોલી નાખી છે. અત્યારે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ભાજપના તમામે તમામ આગેવાનો દરમાં પૂરાઈ ગયા હોય એ રીતે પૂરાઈ ગયા છે અને કોઈ પણ લોકો લોકોની વચ્ચે આવતા નથી. લોકોને પારાવાર સમસ્યા છે, નાના છોકરાઓને સમસ્યા છે. હદ તો એ થઈ કે આજ આખો દિવસ આરટીઓની ઓફિસ લાઇટ ન હોવાના કારણે બંધ હતી. આ બધી વાસ્તવિકતાની અવગણના કરવામાં આવે છે અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આવો અમારી સાથે લોકો વચ્ચે અને લોકો કઈ ખરાબ પરિસ્થિતિમાં છે એ અમે આપને દેખાડીએ અને આપ એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરો.
તો વાત કરીએ તાપીની, તો તાપીના વ્યારા